મિત્રો નમસ્કાર, હું છું Paresh Chauhan Bapu, online Janta એગ્રોમાં મારા તમામ ખેડૂતનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે એવી જબરજસ્ત ત્રણ પ્રોડક્ટ છે આપણી જોડે જબરજસ્ત, એની વાત કરી કરીશું કરીશું. એક છે ઓડબ્લ્યુડીસી વેસ્ટ ડીકમ્પોઝર, એક છે વિરાટ અને ત્રીજી છે આપણી Lom C Strong. તો આ ત્રણ પ્રોડક્ટ એટલી જબરજસ્ત છે મિત્રો, તમે અગર ઉનાળાના પાકમાં તલ છે, ગમે તેવા પાક છે ઉનાળાના, તો એ પાકમાં તમે ઉપયોગ કરી લીધો એનો, તો જબરજસ્ત તમને રિઝલ્ટ મળવાનું છે એમાં. તો તમે સૌથી પહેલાં અમારી યુટ્યુબ ચેનલ ઓનલાઈન જનતા એગ્રોમાં નયા નવ્યા આવ્યા હોય તો અમારી ઓનલાઈન જનતા એગ્રો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજા ખેડૂતોને પણ આગળ શેર કરો. અને જો તમે ખેડૂત છો તો કોમેન્ટ બોક્સમાં જય જવાન, જય કિસાન, જય ખેડૂત જરૂરથી અવશ્ય લખશો, જેથી કરીને અમને પણ ખ્યાલ આવે કે કોણ કોણ આપણા ખેડૂતો આપણે કોમેન્ટમાં લખી રહ્યા છે. તો જય ખેડૂત, જય જવાન, જય કિસાન જરૂરથી લખો. તો તમારી જમીનને સારામાં સારું કરવા માટે આ વેસ્ટ ડીકમ્પોઝર છે, ફક્ત દોઢસો રૂપિયાનું આવે છે અને તમે એને લાખો લીટરમાં બનાવીને તમે જમીન તમારી જોરદાર બનાવી શકો છો. હલકી, પોચી, નરમ, કાર્બનનું લેવલ મેન્ટેન કરી શકો છો, પીએચ લેવલ મેન્ટેન કરી શકો છો. જમીનમાં તમે જે અળસિયા હોય છે, અળસિયા પણ પાછા આવતા વહેલા ચાલુ થઈ જશે. માર્કેટમાં બહુ મોંઘા મોંઘા પાવડર ને કેચુઆ ખાદ બધા મળે છે, એ બધા બનાવેલા છે, પણ આનાથી તમારે એકદમ નેચરલી ઓર્ગેનિક તમારે જમીનમાં સારામાં સારું થશે. ફક્ત દોઢસો રૂપિયામાં તમારું લાખો લીટર બનશે આમાં અને તમારી જમીન એકદમ જોરદાર થશે. અને લોમસીનો તમે ઉપયોગ કરશો તમારા પાકમાં, કોઈ પણ પાકમાં કરી શકાય, ફલવાળી ખેતી, ફૂલવાળી ખેતી, ઝાડમાં, બાગીચામાં, દરેકમાં કરી શકાય. લોમસીનો ઉપયોગ કરશો તો લોમસી તમને ફાયદો શું થશે મિત્રો, કે તમારે જે પણ રોગ આવેલો હશે, કોઈ પણ રોગ, વાયરસ હશે, ફંગીસાઇડ હશે, કંઈ પણ હશે, તો આ ઓલ ઇન વન કામ કરશે, સાથે સાથે ગ્રોથ પ્રમોટરનું પણ કામ કરે છે. અને બીજી એક વિરાટ છે, જે તમારા આપણા પ્લાન્ટના છોડ ઉપર સોળ પોષક તત્વોની જરૂરિયાત હોય છે, એ સોલે સોળ પોષક તત્વો પ્રદાન કરશે. આ બોટલની ઉપર લખેલું જ છે સોલે સોળ પોષક તત્વો, એ બધા પોષક તત્વો પૂરા પ્રમાણમાં આપશે આપણને. અને શરૂઆતથી આનો ઉપયોગ તમે કરી લીધો તો માર્કેટમાં તમારે મોંઘી મોંઘી કોઈ દવા શોધવાની જરૂર નહીં પડે. અને માર્કેટમાં ડુપ્લિકેટ બહુ થઈ રહ્યું છે, લોકો ઓનલાઈન મંગાવી રહ્યા છે, પણ વિરાટ લોમસી ઓરિજિનલ લોકોને નથી મળી રહી. તો ઓનલાઈન જનતા એગ્રોનો જ સંપર્ક કરો મિત્રો, એમાં તમને ઓરિજિનલ જ મળશે. વિરાટ લોમસી મંગાવવા માટે સંપર્ક કરો. ખેડૂત હેલ્પલાઇન નંબર પણ આપેલો છે eight one four zero double four zero double four three, તેને કોલ કરો, સંપર્ક કરો, તમને તમારા ઘરે બેઠા જ મળી જશે. તમારે કોઈ દુકાન પર લેવા જવાની જરૂર નથી, કોઈ એજન્ટને મળવાની જરૂર નથી, તમે ખાલી બસ ફક્ત કોલ કરો જનતા એગ્રોના નંબર ઉપર, ઓનલાઈન જનતા એગ્રોના, અને તમે નંબર આપો, તમે એડ્રેસ આપો, તમને તમારા ઘરે બેઠા તમને મળી જશે. અને તમે જો ખેડૂત છો, તમે નવા છો અમારી ચેનલમાં, તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ બોક્સમાં જય ખેડૂત, જય જવાન, જય કિસાન જરૂરથી લખશો. તો બસ મિત્રો, અને આગળ આપણે વાત કરીશું કે ઘણા બધા ખેડૂતો લોમસી અને વિરાટ વાપરવામાં શું શું મિસ્ટેક કરી રહ્યા છે, તો એના વિશે પણ વીડિયો આપણે બનાવી રહ્યા છે. તો બન્યા રહીશું અમારી ચેનલમાં. ટૂંક જ સમયમાં તમને બીજો વીડિયો પણ મળી જશે કેવી રીતે એને વાપરવું. તો બસ આટલું જ. જય જવાન, જય કિસાન, જય ખેડૂત.